રાજકોટ તાલુકા પોલીસની વિસ્તારમાં નાનામા રોડ તેમજ મોડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે તેમાં બે હજાર બાવીસથી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ નાઓ નોકરી કરતા તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી પોતાની વાકચાતુરી હતી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉગરાવી ખોટા વાઉચરો બનાવી અને ઉચાબત કરેલ છે જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ ત્રણસો સોળ ચાર ત્રણસો છત્રીસ બે ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો અડત્રીસ તેમજ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ થયેલ છે જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ એક કરોડ નવ્વાણ લાખ સડસઠ હજારની ઊંચા પર તેમજ ચેતર ભેંડી કરેલ છે એને ખોટા દસ્તાવેજ બનાવેલ છે આરોપી એના પોતાના ઘરેથી ઓરસદ ખાતેથી ઝડપાયેલ છે તેમજ તેના દિન સાતના રિમાન્ડ મેળવે છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે ગઈકાલ સુધી તમારે કોઈ મુદ્દામાં રિકવર કરવાનો તો તેમ છતાંય આજે દિન સાતના રિમાન્ડ છે ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા એની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમાં તે કોઈ લોકર હોય કે એના ઘરની ઝડપી વગેરે કરી અને તપાસ હાથ ધરવાનો મુદ્દામાં રિકવર કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે